તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો ના નવા વિડીયોમાં. તો આપણે તમને કીધું હતું કે આપણે બનાવવાના છીએ છોલે ચણાનું શાક. તો આપણે એની તૈયારી થઈ રહી છે. તો આપણે હાલ ડુંગળી સમારી જો. તો આ છે આપણે દિવ્ય, આ છે આપણો મિતો. જય માતાજી.
જય માતાજી.
આ છે આપણો અજય.
ઠંડી વાતી છે.
અરવિંદભાઈ, આ છે અરુણ, ચંદો અને આ કરણ.
જય માતા.
તો શેખ સુધી તમે વ્લોગમાં જોડાઈ રહેજો, ખૂબ મજા આવશે. અને પેટ ભરીને ખાવાનું હાથ તો જેટલું ખાવું એટલું, એટલે અનલિમિટેડ હોય કે.
તમારે ખાવું હોય તો રવિવારે આવી જજો.
તમારે ખાવું હોય તો આવી જજો. દર રવિવારે આખો પાર્ટી કરીએ છીએ. પેલા રવિવારે સમોસાની હતી, તો આ રવિવારે છોલે ચણાની છે.
નંબર એડ કરવો તો કરી દેજો, મારો જ છે.
અને દર રવિવારે આપણે માતાજીના મંદિરે લાઈવ કરશું.
7 વાગે.
7, 7:30 કો તો 8.
કઈ દે, એડ કરી દો. હું એડ કરી દઉં એટલે પતાય.
ફૂલ તૈયારી ચાલુ જુઓ. ચૂલો સળગાઈ દીધો હ.
કરણ ભા.
અરે આ એ ભા ના આવે.
ના, કરણ.
એવું બધું ના આવે.
કોક બે શબ્દ બોલો ભાઈ. એ કોક બે શબ્દ બોલજે.
બે શબ્દ.
સારું કોક.
અમે રમી રહ્યા છીએ ફ્રી ફાયર.
Free fire.
તો મિત્રો, એકણ આઈએ કોઈ વાત અલગ હોય, મજા આવી જાય. તો હવે આપણે મિક્સરમાં ડુંગળીની ગ્રેવી કરી નાખીએ.
હા, જો ખબુડા કમ્પ્લીટ તો થાય.
શું કરી ના?
આ ડબ્બો ખોલવાનો નહીં આવે ને?
આવું જાવ.
ડબ્બો ખુલે નહીં?
ના. આવું આવે.
તો આપણે એક બની ગયું હો.
ધોઈ દે આવી.
એક કામ કરો, થોડી ડુંગળી જે ખાવા રાખી હોય રાખી લેજો, પછી કહેતા નહીં વાયરી મોટા મોટા કટકા.
આ બધું કરવાનું હોય, હજુ તો થોડું જ કર્યું હો. જો આટલું આટલું જ અંદર નાખ.
આ બધા.
આપણે બધું નાખવાનું હો, એટલે બધી વખત એક એક હંગાત ના નાખાય.
એ ધોવાઈ જાય.
એટલે બતાવવું પડે, ચોપ આવે એવું તો બતાવવું પડે ને.
આમાં કરણ.
કશું ના કામ કરે.
આ કરણભાઈ કારીગર હી. અને આ ભાઈ જો ખાવાની રાત જોઈને બેહ્યો, શેન બને શેન ખાઈએ એવી.
લાવ કરવાનું હોય ને.
મને ખબર નહીં, મને તમે ક્યાં એમ કરું.
હા, લા કહું લે, હું તાર નામ નહીં.
નહીં, આ તો વાત કરી કે જે કરવાનું એ કહેજો મને, ના કરવાનું હોય તો ના પાડી દેજો. ખોલે હવે ર બહાર આવ્યો.
ના આવડે ભાઈ.
લાજો ભૂલાઈ ગયો.
લે તો દે.
આ તો ર બની ગયો.
ટોમેટાની ગ્રેવી કરીએ. આ ડુંગળી તો વર્ષો પાણી લાવ્યું. મારી.
તું લોનામાં પેલા કિંગ હતા, હવે નહીં ગયા, હવે નહીં રમતા.
એ રહેવા દે, ચાલુ કરી દે તું તાર.
બહાર આવી ગયું બધું.
સાફ કરી દેવા, અમને નમાઈ દે વાટકા, અધર લઈ લે વાટકો, ઢોકણો મેલ દે સાઈડમાં. ચપ્પાથી સાફ કરી દે, વાટકો ઉપર મૂકી દે.
નહીં કે મારે કે
તો આપણે બધું તૈયાર થઈ ગયું હે.
ઉઠવાનું હોય એટલે સેટિંગ હું રોજ પ્રોગ્રામમાં કહું.
જોઈ લ્યો. આ ચણિયા, આ ડુંગળીની ગ્રેવી, ટોમેટાની અને આ બધા મસાલા.
રાતે જઈએ.
તપેલું કોરું કટ પડ્યું હે. તો હવે આપણે ખાલી વઘારવાનું કમ્પ્લીટ બનાવવાનું હોય, પછી ઘરથી રોટલી બોટલી લઈને ખાઈએ ગમે તેમ.
તુમાં તો કોમ્પ્યુટર હલે. કઈ બેજ એટલે?
ઓય, ચલે આઈ ગયા લે. એ ચાલુ કરજે પિયુષ યાર, ભાઈ ફટાફટ ચાલુ કરો.
એ તો કોપા કોમ્પ્યુટર હતા. એટલે બે વખત બનાવી એટલું ના
બતાવજો, ચાલુ થઈ ગયું આપણે. બતાય, આપણે ચાલુ થઈ ગયું.
પાવ ભાજી બનાવી તું.
તાર મારા કારીગરી એમાં હો ઘનશ્યામભાઈ. તાર
તો આપણે તેલ વેર્યું ને હવે જીરું નાખવાનું હોય, તેલ ગરમ થવા દે બરાબર.
નાખી દે તું. નાખી દે તું. થોડો ના હોય એટલે સબસ્ક્રાઇબર હોય લે એ. ના, યુટ્યુબમાં સબસ્ક્રાઇબર.
નાયક કરો ફોન કરો, નાયક નાયક કરો ફોન કરો, કહી દો એકવાર.
એ હરખું પેલું કરી દેજે, પેલું બધું હરખું લઈ લેજે. આ બે માર જો અવાજ કરવાના કોક કે બોલે. ચાલ બોલો. પછી પેલું હરખું નાખી દે. ફોન ના પડો.
આ છે અમારા રસોયા ઘનશ્યામભાઈ.
હેલો, સારું હેડ. ના લે, પછી માપનું.
જે નાખતો હોય ને એ જ નાખતો હતો.
તો મેં ના લે, વાંચી લેતા જ આછી કે અંદર જો.
લેતા એ. વણસી લાવજો ફટાફટ. બોલો, રાહન જરૂર કરી.
એટલે આ તો ભરી ના છે જલ્દી બરાબર.
મેઠું નાખી પીયું.
મસાલો કઈ?
લે. ખાલી બોલા, એક લોટો જ લેતા આવજો. આ જીરું ઉપર ચોટી ગયું.
બે વેણી પોણી લાઈ લે, ઓલા લાજે કલા.
બધું નાખી દે.
થોડું રેડજે.
પેલું લાય, પેલા મેં વેણી.
લાઈક કરજે, લાઈક કરી.
લાઈક કરજો લે. પેલું લે, પેલા મેં.
આપણા ઘી બી તૈયાર છે ને, હવે ચણા નાખવાના છે.
એ ચંદા, આવા ધીમો કર, આવા ધીમો કર. પોણી આવી ના આવી હોય.
હવે
પાણી તો લે બરોબર વધારે પડે.
અંદર પોણી હતું જ.
હજુ બફા.
ચડવા દે ભાઈ, રહી વેરું રાહ દે. તે નહીં વેડવાનું, કોણ વેડવાનું?
હા, બળી જ જવા દેવું પડશે બધું, તો જ જાડી ગ્રેવી રહેશે, નકર નહીં રહે.
આટલું બધું કોણ ખાલે?
બળવા દે બરાબર.
એવું કે મહિમા.
તો આપણે બનીને તૈયાર હ, તો હવે આપણે ખાવાનું જ છે. તો હવે આપણે ખાવા બેસીએ જુઓ.
લે પેલો તારી ઉપર પેલી બાજુ પથ્થર. ઉપર તો આ બાજુ
હા, વાસી ગયા.
બેહવાનું.
એ ડબ્બો લઈને બેસજો. અને લફ દે ભયા છે ડી.
એટલે આજે પેલા
નાખો.
લે બાપ, ટીલ્લું નહીં.
બસ લે.
પેલા તારી કાઢી દઉં ભેગી ભેગી.
હા.
લે પા કલ્યાણની બાજુ મેં લે લેવું ફિરથી. તું છે તારી ઉભો રે લે, ઉભો રે.
ઉપર ભૂલ થોડું આમ તો.
ડીશ અધર કર. આ તો વાટ જોઈ લો કે કરણ ડાયરેક્ટ ખાઈ નાખે.
નાખો તો પછી થાળી નેચી મેલ કરે. આ તો આયા વાળા બધા રૂલ કહેવા પડી શું મારે?
હા, એ કલ્યાણી.
નાખો છે તો પછી આલુ.
નાખ લે. ના, એટલા બધા નહીં.
થાળી ના પાકી નાખે.
બસ.
આપણે થોડું કાલજે. બસ બસ.
આમાં ભૂખડ ભૂખડ, બહુ ભૂખ લાગે મને.
તારી પેલા પૂછ, તારું.
જો પેલા કડી વાળો ભૂખડ ભાઈ બેન બેહો એક ભલા મને.
અરે, સાસને જ લેતો અંદર.
આ મેઠા ડબ્બો છે.
ના, આપણે બરાબર.
ગોળા.
ના બધા, હું તો ભૂલી જ ગયો તારે. અંદરથી લઈ લે, પણ પેલા મૂકી દે રોટલી.
માં એક જ.
હવે લેવું નહીં કોઈ તાર શું મૂક્યો?
તો હવે આપણે ખાવાનું જ છે ખાલી.
મારી રોટલી હતો એના. અજ્યા? ના મેળાવો બકા. મને રોટલીઓ કોણ આલે? લાવો અજ્યા.
એક નંબર બન્યું હો, બાકી વાત અલગ. શું બન્યું હારું?
ચાલશે, હું તો રોટલી બનાવું ભલે.
ચંદા, શું બન્યું? આશિક, અજય.
ફર્સ્ટ નંબર આઈટમ.
હું બન્યું, કેવું બન્યું?
હમ.
ચોકાન કર. ચોકાન કર ને
બોલો.
આમ તો તમારા ઘેર રાખો ને. અલ્યા ભાઈ, મારા ઘેર ના હોય યાર, તમારા ઘેર હોય. અરે અરે ભાઈ, મારા ઘેર છોકરા વખો પાડશે, મજા નહીં આપવાની, એટલે કહું છું.
એટલે વિડીયો બતાવી દે.
ઘેર એકલા રહેશે એમ? અમાર તો કોઈ ઘેર છે નહીં મારા. તમે કારીગર કેવો, તમારા છોકરા બધી રીતે ટેવાઈ ગયેલા હોય અને અમારા છોકરા નવી લાગે એમ. બધું વાળી નાખવું છે.
આજે લઈ લે ને ભાઈ.
અલ્યા, શું બોલો છો તમે? શું બોલો છો યાર? લે, ખુદમાં માપના જ લાકડા હોય યાર. આ તો માપના લેતા.
તો આપણે આશિક ને ત્રીજું રાઉન્ડ ને ત્રીજું.
બીજો એને પહેલો જ છે.
નાખો.
ચંદા તાર લેવાનું.
અને હું તો પહેલા રાઉન્ડમાં જ આવી રહ્યો હજુ જુઓ ખાલી.
તો લેવાનું
પહેલા રાઉન્ડમાં હું તો આવી રહ્યો. તો આપણે પેલા ભૂખડ ભાઈબંધ મારા એને ચોથું રાઉન્ડ હશે લગભગ. ભૂખડ ભાઈબંધ.
હા તો ખરા
જો હાલી દબાઈ દબાઈ ખાય.
આ તો હજુ તો તારા લેવા જ હજુ હે.
હજી જો ખાલી શું થાકી રહ્યો, ખાઈ જાય રહ્યો. ખાવા ભાવે નહીં પડતો. ચોથું રાઉન્ડ નહીં.
તુલા લેવું પડશે. આલુ ભરે.
એ ભૂખડ ભાઈબંધ.
वो तेरी तरह उसके साथ भी गेम खेल क्या पता अरे यार, एक बंदा उसके पीछे पड़ा है, उसके साथ और तीन बंदे थे। लगता है वो खतरे में है।
આપણે સાસ લઈ લીધી ચાર જણા જણા વચ્ચે અને અમે લઈ લીધી છે જુઓ.
ચાલ લે આગી.
તું એડ આ વ્લોગ બનાવીએ.
ચાર પાલો.
મેં તો એક રાઉન્ડ લીધું, એમાં અડધું પડી રહ્યું જુઓ.
તારા ઓમાં આવી.
પેલા ચોથું રાઉન્ડ પૂરું થવા આવ્યું આપડે. મિતા, કયો રાઉન્ડ? કયો રાઉન્ડ? ત્રીજું. વાહ ભાઈ વાહ. અને હજુ મેં તો એક જ લીધું બસ, મેં અડધું બાકી છે. અચ્છા, કયો રાઉન્ડ? બીજું.
કાકા ખબર.
કલ્યાણી પહેલું જ છે, એમાં અડધું બાકી જુઓ.
નહીં લેવું.
મને હાલજે લે લે.
મંગાવે આવશે કાલ. ચાલ કોણ ગોળ ગોળ મંગાવે આવે.
પેલા ચાર ચાર પાલા ભરી દે પેલા.
એમાં પાણા નહીં દેવાય. કોણી દે.
એ પણ ખબર પડે કે ચીલું ચીલું કાઢતું.
પડશે હું ચાલી લઈ.
ઓછી આવશે હો હજુ. આમાં માપી મળી ગઈ.
આટલો આપણો કોમેડી વિડીયો ચાલુ છે. એક મૂવી ચાલુ હિન્દી અને પેલસાડું ચાલુ હે. એ અરવિંદ, એ મિતા, હું જુઓ તમે? અરવિંદ ને બોલાય, અરવિંદ ને. એ અરવિંદ,
ડબલ પાલું સારું.
હું જુઓ? પેલો જુઓ તમે ફોનમાં? એ કશું જોતા નહીં. અને સાસ લઈ લીધી છે જો બધાને હરખી.
એટલો ફૂમતા જ આપણા બંધ કરી.
તો આપણે આશિકે ફરી ચોથું રાઉન્ડ લઈ લીધું હો.
કલ્યાણ ચંદ્ર.
હવે આવી લે.
કુના કુના પણ. એ અરે કે તઈ ડબ્બો કુના કુના કે તઈ ડબ્બો કુના કુના હું કુના કુના તો કે
કેવી સાસ?
તું કઈ એવું અમે જવાબ આલ્યો કે આ કોને નહીં લીધું હકું?
મિતાન આલજે લે પેલા.
ડુંગળી કેવી કરે? મસ્ત હન?
મિતાન આલજે લે.
આપડા કલો એકલો દૂધ પીવો હ.
એ આ ડીશો જે બગાડેલા ના હોય ને સાઈડમાં લઈ લો.
ખાઈ રહ્યું ને.
તારો રોટલો પિયુષ નજરે આવી ગયો જો.
હું આવું નથી.
આ ના આવે પતી ગયું.
આવો મારે.
કલા દૂધ કેવું હે? મજા આવી.
બસ લે, બહુ લોબો થઈ ગયો.
તું તો અહીં ચિયો વાપરીએ ઓય કલા.
એટલે જવા તાર મારે અંદર જાય.
હોવે. તો આપણે ખાઈ રહ્યા છીએ અને આવા બધા વાહન ધોઈ નાખી.
ઓમકાર ઓમકાર.
આપણે ખાલી વંશી ધોવાની.
બરોબર જ ધોવે ધોવે લે.
હું તો પાણી પીવા આવ્યો ના વંશી ધોવા.
આ તપેલું ધોવાનું, તપેલું ધોરા.
તારે ધોવાનું ભૂંડા મેલું.
કંચો નહીં આવે ભાઈ માર ભેગું, બરોબર? અને અલ્યા મેલડી માં ચોકન તો તપેલું ધોતો વીડિયો. હું તો યાર માર ધોવું ભાઈ.
કોણ હું ધોઉં?
મળે. મોટું બધું લે.
એ તો ખબર પડી.
તો આપણો આયરો આ મીતો હ પેલો એર્યો એરો કંચો ધોઈ દે અને આપણો આશિક તપેલું એટલે બધું પૂરું
મોડા ધોય, તમે તારો કોઈ ધોવે.
ધોઈ ખરા એટલે શું વળી આમાં કહી દીધું ને.
મને કે એ તો જોવા બાય વિડીયો ના ઉતારો.
જૂનો વિડીયો હોય ને ચિંતા નહીં હીરો મિલ દે.
તારો વિડીયો પડે જ છે એટલે મેં લેવું અમે.
આ કેવું લે?
જે ઘેર હાલી ના આવ્યો
આપણે ટીલ્લું જુઓ.
કાઢ્યું નતું ઘેર.
પેલા તકલીફ તો આવી ગયો. બોલ પોણી કમ્પ્લીટ અરે કોઈ નાખે છે આખો લે જી વચ્ચે નહીં આવતો
લે લે હવે.
આ બંધ ના કરતો તો પોણી.
લે ના કરે લે, બ્લોગ તારો દેખાત નહીં. લે લે.
લાઈટ બંધ કરી દે.
એટલે ગેમ રમું ડોફા.
તું તાર બંધ કરી દે, લાઈટ બંધ દેખાય, લાઈટ બંધ કરી દે. લે હું
હાલો.
ના.
તો મિત્રો, હવે વયથી વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો તમને જય માતાજી, જય ચરણમાં કહી દઈએ. તો તમને અમારો વ્લોગ કેવો ગમ્યો એ કોમેન્ટ કરીને કહેજો. અને તમારે આવું ખાવું હોય તો રવિવારે આવી જવાનું અમારા જોડે, ફૂલ મોજ કરાવીશું અને ફરવાય લઈ જવું અમારા ગામમાં બધા.